નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડ એક્ટર અજય દેવગનને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમાચાર એ છે કે અજય દેવગનની સિંઘમ અગેનની શૂટિંગ દરમિયાન ગંભીર ઇજાઓ પહોંચી છે. ઉલ્લેખનીય છે કે અજય દેવગન છેલ્લા કેટલાક સમયથી પોતાની અપકમિંગ ફિલ્મ સિંઘમ અગેનની શૂટિંગમાં વ્યસ્ત છે. તાજેતરમાં સિંઘમ અગેનની ફિલ્મનું એક પોસ્ટર શેર કરીને તેમણે ચાહકોને ફિલ્મમાં તેના એક્શનને ભરપૂર અવતારની ઝલક પણ આપી હતી. હાલમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સિંઘમ અગેનની ફિલ્મના એક શૂટિંગ સીનનું શૂટિંગ કરતી વખતે તે એક્ટર ખરાબ રીતે ઘાયલ થયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ઈજા બાદ અજય દેવગન થોડા કલાકો માટે બ્રેક લીધો હતો અને ડોક્ટરો દ્વારા તેની સારવાર પણ કરવામાં આવી હતી. આ સમય દરમિયાન રોહિત શેટ્ટી કામ પર અસર પડવા ન દીધી હતી અને બાકીના સીન્સનું શૂટિંગ અજય દેવગન વિના ચલાવી રાખ્યું. ત્યારે મિત્રો, બાદમાં અજય થોડોક સ્વસ્થ થયા પછી તેને ફરી શૂટિંગ શરૂ કર્યું અને રોહિત શેટ્ટી આગામી ફિલ્મ સિંઘમ અગેનની સિંઘમ ફ્રેન્ચાઇઝ ત્રીજો ભાગ છે. આ ફિલ્મમાં અજય દેવગન લીડ હીરો તરીકે જોવા મળશે. ફિલ્મમાં અક્ષય કુમાર, કરીના કપૂર ખાન, દીપિકા પાદુકોણ, રણવીર સિંહ પણ મુખ્ય ભૂમિકામાં જોવા મળશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.